હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આવનારી ટેટ ટાટની પરીક્ષા તેમજ ફિલ્ડ ઓફિસરની જે આવનારી પરીક્ષા છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે ખૂબ જ અગત્યનો જે ટોપિક છે એની ચર્ચા કરીશું. એરિક એરિક્સનનો મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત, Erik Erikson psychosocial development theory. તો આ વિડીયો નંબર અગિયાર છે, એટલે કે ટેટ ટાટની જે સિરીઝ ચાલે છે એ અંતર્ગત આ વિડીયો નંબર અગિયાર છે, જેમાં આપણે અગાઉના પ્રશ્ન જે પૂછાયેલા છે તો એની પણ ચર્ચા કરીશું. તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે પણ આ ટોપિક અગત્યનો સાબિત થાય છે. તો એરિક એરિક્સનનો મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત. એરિક એરિક્સનનો સિદ્ધાંત ફ્રોઈડના મનોલૈંગિક સિદ્ધાંતને વિસ્તૃત કરે છે, એટલે કે જે સિગમન્ડ ફ્રોઈડ દ્વારા મનોલૈંગિક સિદ્ધાંત આપવામાં આવ્યો હતો એને વિસ્તૃત રીતે વર્ણન કરે છે. તે ભારપૂર્વક જણાવે છે કે વિકાસ માત્ર બાળપણમાં જ નહીં પરંતુ સમગ્ર જીવનકાળ દરમિયાન, લાઈફ સ્પેન દરમિયાન થાય છે. એટલે કે એરિક એરિક્સનના મતે જે બાળકનો વિકાસ થાય છે એ ફક્ત બાળપણ પૂરતો જ મર્યાદિત નથી, પરંતુ સમગ્ર જીવનકાળ દરમિયાન વ્યક્તિનો વિકાસ થાય છે, જે સામાજિક અને સાંસ્કૃતિક પરિબળોથી પ્રભાવિત થાય છે. એટલે કે વ્યક્તિનો જે વિકાસ થાય છે એ અંતર્ગત સામાજિક અસર અને સાંસ્કૃતિક અસરોની અસર પણ વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર પડે છે. એટલે કે વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર સામાજિક અને સાંસ્કૃતિક પરિબળોની પણ અસર થાય છે. સિદ્ધાંતના મુખ્ય ઘટકો. તો એરિક એરિક્સને મનોસામાજિક વિકાસનો જે સિદ્ધાંત આપ્યો છે તો આઠ તબક્કામાં દર્શાવ્યા છે. તો આઠ તબક્કા, વિકાસના આઠ તબક્કા દર્શાવ્યા છે. સામાજિક સંઘર્ષ, તો દરેક તબક્કામાં એક સકારાત્મક અને એક નકારાત્મક ધ્રુવ હોય છે, જેનો સફળ ઉકેલ આવશ્યક છે. એટલે કે જે એરિક એરિક્સને આઠ તબક્કા દર્શાવ્યા છે એ દરેક તબક્કામાં એક સકારાત્મક અને એક નકારાત્મક ધ્રુવ હોય છે, એટલે કે બે તત્વો હોય છે, સકારાત્મક અને બીજું છે નકારાત્મક, જેનો ઉકેલ સફળ ઉકેલ આવશ્યક છે. જો સફળ ઉકેલ નથી મળતો અથવા તો એ અવસ્થા દરમિયાન નકારાત્મક ભાવ જન્મે છે તો પણ વ્યક્તિના વ્યક્તિત્વ ઉપર એની અસર થાય છે. ત્યારબાદ છે ગુણ. તો દરેક સંઘર્ષના સફળ સમાધાનથી વ્યક્તિમાં એક મહત્વપૂર્ણ ગુણ વિકસે છે. આ ખૂબ જ અગત્યનું છે. અલગ અલગ અવસ્થા દરમિયાન અલગ અલગ ગુણોનો વિકાસ થાય છે, તો એ પણ ખૂબ જ જરૂરી છે અથવા તો અગત્યનો છે. તો સૌપ્રથમ જોઈએ ફર્સ્ટ તબક્કો જે છે એ જન્મથી લઈને દોઢ વર્ષ સુધીનો તબક્કો છે. એ દરમિયાન સંઘર્ષ થાય છે. તો બાળક જે છે તો સંઘર્ષની કઈ અવસ્થામાં જોવા મળે છે? તો વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસની અવસ્થા આ દરમિયાન જોવા મળે છે. આ ખૂબ જ અગત્યનું છે. કઈ અવસ્થા દરમિયાન કઈ કઈ સંઘર્ષ અથવા તો કયા કયા સંઘર્ષોનો સામનો કરે છે, તો એ ખૂબ જ અગત્યનું છે. તો જન્મથી લઈને દોઢ વર્ષ સુધી વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ જોવા મળે છે. સફળ ઉકેલથી મળતો ગુણ કયો આવે છે? તો આશા જોવા મળે છે. અને શાળા અથવા તો શિક્ષણ શાસ્ત્રમાં ફલિતાર્થ શું જોવા મળે છે? તો બાળકની પ્રાથમિક જરૂરિયાતો એટલે કે ખોરાક, સુરક્ષા સંતોષાય તો તે વિશ્વાસ વિશ્વ પર વિશ્વાસ મૂકતા શીખે છે. ખૂબ જ અગત્યનું છે, બાળક જ્યારે નાનું નાનું હોય, જન્મ થાય ત્યારથી લઈને દોઢ વર્ષ સુધી ફર્સ્ટ અવસ્થા જોવા મળે છે, વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસનો તબક્કો. આ વખતે GSET બે હજાર પચીસમાં આ પ્રશ્ન પૂછાયો હતો, એટલે ખૂબ જ અગત્યનું છે. જન્મથી લઈને દોઢ વર્ષ સુધી તો ફર્સ્ટ છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસનો તબક્કો જોવા મળે છે, અને જો એમાં સફળ ઉકેલ મળે તો એમાંથી આશા જન્મે છે અને વિશ્વ વિશ્વ ઉપર એ વિશ્વાસ મૂકતો થાય છે. ત્યાર પછીનો તબક્કો છે દોઢ વર્ષથી લઈને ત્રણ વર્ષ સુધીનો તબક્કો, જેમાં સંઘર્ષ કયો જોવા મળે છે? તો સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકાની ભાવના જે છે તો એ જોવા મળે છે. તો યાદ રાખવાનું છે દરેક તબક્કામાં કયા સંઘર્ષ જોવા મળે છે. તો દોઢથી ત્રણ વર્ષ સુધીમાં સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકા જોવા મળે છે. સફળ ઉકેલથી મળતો ગુણ કયો છે? તો ઈચ્છા શક્તિ જોવા મળે છે, will power જે આપણે કહી શકીએ તો એ જોવા મળે છે. સારા અથવા તો શિક્ષણ શાસ્ત્રમાં ફલિતાર્થ શું જોવા મળે છે? તો બાળક પોતાની જાતે કામ કરવાનું, ચાલવું, ટોયલેટ ટ્રેનિંગ વગેરે શીખે છે. અતિશય નિયંત્રણ શરમ અને શંકા પેદા કરી શકે છે, એટલે કે બાળક ઉપર અતિશય નિયંત્રણ મૂકવામાં આવે તો એ દરમિયાન બાળકમાં શરમ અને શંકા પણ પેદા થઈ શકે છે. તો યાદ રાખવાનું છે દોઢથી ત્રણ વર્ષ સુધી સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકા જોવા મળે છે. ત્યાર પછીનો તબક્કો એટલે કે ત્રીજો તબક્કો છે ત્રણથી પાંચ વર્ષ સુધીનો તબક્કો. એ દરમિયાન સંઘર્ષ શું જોવા મળે છે? તો પહેલ વિરુદ્ધ દોષભાવ, એટલે કે કંઈ પણ શરૂઆત કરવાની હોય તો એ પહેલ વિરુદ્ધ દોષભાવ જોવા મળે છે. સફળ ઉકેલથી મળતો ગુણ કયો છે? તો હેતુ જોવા મળે છે. શાળા અથવા તો શિક્ષણ શાસ્ત્રમાં ફલિતાર્થ શું જોવા મળે છે? તો બાળક નવી પ્રવૃત્તિઓ શરૂ કરે છે, એટલે કે બાળક આ અવસ્થા દરમિયાન શાળાએ જતું થાય છે તો પહેલ વિરુદ્ધ દોષભાવ જોવા મળે છે. તો બાળક નવી પ્રવૃત્તિઓ શરૂ કરે છે, ફોર એક્ઝામ્પલ રમત રમે છે. પહેલને પ્રોત્સાહિત કરવી જોઈએ, નહીં તો દોષભાવની લાગણી જન્મે છે. તો આ અગત્યનું છે. ત્યાર પછીનો ચોથો તબક્કો છે પાંચથી બાર વર્ષ સુધીનો તબક્કો અથવા તો પાંચથી બાર વર્ષ સુધી. તો એમાં કયો સંઘર્ષ જોવા મળે છે? તો ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ જોવા મળે છે. એનો હેતુ અથવા તો ગુણ કયો જોવા મળશે? તો સક્ષમતા જે છે, તો ક્ષમતા જે છે તો એ જોવા મળે છે. સારા જીવનનો તબક્કો છે. આ દરમિયાન બાળક શાળાએ જાય છે તો સારા જીવનનો તબક્કો છે. બાળક કાર્યમાં સક્ષમ બને છે અથવા તો સફળતા અથવા તો પરિશ્રમ કરીને સફળતા મેળવવાનો મેળવવા માટે પ્રયત્ન કરે છે. શિક્ષકે સકારાત્મક પ્રતિસાદ આપીને લઘુતા ગ્રંથિથી બચાવવું જોઈએ, એટલે એટલે કે શિક્ષક દ્વારા એને મોટિવેટ કરવા જોઈએ અને પોઝિટિવ રેઇનફોર્સ આપવામાં આવે તો લઘુતા ગ્રંથિ જે જોવા મળે છે તો એનાથી બચાવવું જોઈએ. તો આ યાદ રાખવાનું છે. પાંચથી બાર વર્ષ સુધીનો તબક્કો કયો છે? તો ઉદ્યોગ ઉદ્યોગ વર્સિસ લઘુતા વિરુદ્ધ લઘુતા ગ્રંથિ જોવા મળે છે. ત્યાર પછીનો પાંચમો તબક્કો છે બારથી અઢાર વર્ષનો. તો આ તબક્કામાં સંઘર્ષ શું જોવા મળશે? તો વ્યક્તિ પોતાની ઓળખ વિરુદ્ધ ભૂમિકા સંઘર્ષ જોવા મળે છે, એટલે કે પોતાની ઓળખ ઊભી કરવા માટે અને પોતાની ભૂમિકા ભજવવામાં સંઘર્ષ જોવા મળે છે. હેતુ શું હશે? તો વફાદારી અથવા તો ગુણ શું હશે? તો વફાદારીનો ગુણ હશે. તો તરુણાવસ્થાનો આ તબક્કો છે. હું કોણ છું તેની ઓળખ સ્થાપિત કરે છે. જે આપણે જોયું કે ઓળખ વિરુદ્ધ ભૂમિકા સંઘર્ષ, તો હું કોણ છું તેની ઓળખ સ્થાપિત કરે છે. શિક્ષકે માર્ગદર્શન આપીને હકારાત્મક ભૂમિકા સ્થાપિત કરવામાં મદદ કરવી જોઈએ. ત્યાર પછીનો છઠ્ઠો તબક્કો છે એંસી અઢારથી ચાલીસ વર્ષ સુધીનો તબક્કો, આત્મીયતા વિરુદ્ધ વિખૂટાપણું. તો એમાં ગુણ જોવા મળશે પ્રેમ. તો પુખ્ત સંબંધો અને ગાઢ મિત્રતા વિકસાવવી જોવે વિકસાવવામાં આવે છે. ત્યાર પછીનો તબક્કો છે સાતમો તબક્કો, ચાલીસથી પાસઠ વર્ષ સુધીનો તબક્કો. તો એમાં ઉત્પાદકતા વિરુદ્ધ સ્થગિતતા જોવા મળે છે. ગુણ સંભાળ, એટલે કે ઉંમર થઈ જાય છે તો એના કારણે હવે સંભાળ રાખવાની હોય છે. તો સમાજ અથવા તો ભાવિ પેઢી માટે યોગદાન આપવું પણ ખૂબ જ જરૂરી છે. અને અંતિમ તબક્કો એટલે કે આઠમો તબક્કો છે પાસઠ વર્ષ કે તેથી વધુનો જે સમયગાળો છે, તો એ દરમિયાન અખંડિતતા વિરુદ્ધ નિરાશા જોવા મળે છે, જેનો ગુણ છે ડહાપણ અને જીવનનું મૂલ્યાંકન અને સંતોષની ભાવના આ અવસ્થા દરમિયાન જોવા મળે છે. તો એરિક એરિક્સને આઠ જે તબક્કા દર્શાવ્યા છે ખૂબ જ અગત્યનો છે. ફર્સ્ટ તબક્કો કયો છે? તો જન્મથી લઈને દોઢ વર્ષ સુધી સંઘર્ષ શું જોવા મળશે? તો વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસની ભાવના જોવા મળે છે. ગુણ કયો છે? તો આશાનો. બીજો તબક્કો છે દોઢ વર્ષથી ત્રણ વર્ષ સુધી સંઘર્ષ કયો છે? તો સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અથવા તો શંકા જોવા મળે છે. સફળ ઉકેલથી મળતો ગુણ કયો છે? તો ઈચ્છા શક્તિ જોવા મળે છે, will power જોવા મળે છે. ત્રીજો તબક્કો છે ત્રણથી પાંચ વર્ષ સુધીનો, એમાં સંઘર્ષ જોવા મળશે, પહેલ વિરુદ્ધ દોષભાવ જોવા મળે છે. સફળ ઉકેલથી મળતો ગુણ કયો છે? તો હેતુ જોવા મળે છે. ત્યારબાદ છે ચોથો તબક્કો પાંચ વર્ષથી લઈને બાર વર્ષ સુધી, તો ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ જોવા મળે છે. ત્યાર પછીનો પાંચમો તબક્કો છે બાર વર્ષ બાર વર્ષથી લઈને અઢાર વર્ષ સુધી, તો ઓળખ વિરુદ્ધ ભૂમિકા સંઘર્ષ જોવા મળે છે. એમાં ગુણ હશે વફાદારીનો ગુણ જોવા મળે છે. છઠ્ઠો તબક્કો અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધી જોવા મળે છે, જેમાં આત્મીયતા વિરુદ્ધ વિખૂટાપણું જોવા મળે છે. એમાં ગુણ જોવા મળશે પ્રેમ. સાતમો તબક્કો છે ચાલીસ વર્ષથી પાસઠ વર્ષ સુધી, તો એમાં જોવા મળશે સંઘર્ષ, તો ઉત્પાદકતા વિરુદ્ધ સ્થગિતતા જોવા મળે છે અને ગુણ જોવા મળશે સંભાળનો. આઠમો એટલે કે અંતિમ તબક્કો છે પાસઠ વર્ષ કે તેથી વધુ ઉંમર સુધી, તો એમાં અખંડિતતા વિરુદ્ધ નિરાશા જોવા મળે છે અને ગુણ હશે ડહાપણનો.
હવે જોઈએ અગાઉની પરીક્ષામાં એરિક એરિક્સનના જે સિદ્ધાંત છે એમાંથી જે પ્રશ્ન પૂછાયેલા છે તો એની ચર્ચા કરીએ. તો સૌપ્રથમ પ્રશ્ન છે, એરિક એરિક્સનના મતે છ થી બાર વર્ષ એટલે કે શાળાના વયની બાળકમાં કયો મનોસામાજિક સંઘર્ષ જોવા મળે છે? એટલે કે છ થી આઠ વર્ષનો બાળક જે છે તો એ બાળકમાં કયો મનોસામાજિક સંઘર્ષ જોવા મળે છે? ઓપ્શન એ વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ, ઓપ્શન બી ઓળખ વિરુદ્ધ લઘુતા ઓળખ વિરુદ્ધ ભૂમિકા સંઘર્ષ, ઓપ્શન સી ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ અને ઓપ્શન ડી પહેલ કરવાની પહેલ અથવા તો પહેલ વિરુદ્ધ દોષભાવ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ છ થી બાર વર્ષના બાળકમાં એટલે કે શાળાએ જતા બાળકમાં આ મનોસામાજિક સંઘર્ષ જોવા મળે છે. એટલે કે સાચો જવાબ આવે છે ઓપ્શન સી ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ જોવા મળે છે. આ તબક્કો શાળા વય એટલે કે સ્કૂલ એજ દરમિયાન આવે છે, જ્યાં બાળક બાળક જે છે એ પોતાનો ઉદ્યોગ અથવા તો લઘુતા ગ્રંથિથી દૂર રહેવા માટે પ્રયત્ન કરે છે, એની ક્ષમતામાં અનુસાર એ કામ કરવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એરિક એરિક્સનના મતે છ થી બાર વર્ષની વર્ષ એટલે કે સારા વયની બાળકમાં કયો મનોસામાજિક સંઘર્ષ જોવા મળે છે? તો એ આપણે જે ઓપ્શન જોયો છે એ જ પ્રશ્ન અગાઉનો છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી ઉદ્યોગ વિરુદ્ધ લઘુતા ગ્રંથિ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એરિક એરિક્સનના મત અનુસાર તરુણ અવસ્થા એટલે કે બારથી અઢાર વર્ષમાં સફળતાપૂર્વક સંઘર્ષ ઉકેલવાથી કયો ગુણ પ્રાપ્ત થાય છે? અગત્યનો પ્રશ્ન છે. એરિક એરિક્સનના આપણે જે આઠ તબક્કા જોયા તો એ અંતર્ગત તરુણાવસ્થા દરમિયાન એટલે કે બારથી અઢાર વર્ષમાં સફળતાપૂર્વક જો એ સંઘર્ષનો સામનો કરે તો કયો ગુણ જોવા મળશે? ઓપ્શન એ આશા, ઓપ્શન બી હેતુ, ઓપ્શન સી વફાદારી અને ઓપ્શન ડી સક્ષમતા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વફાદારી જે છે તો એ તરુણાવસ્થા દરમિયાન એટલે કે બારથી અઢાર વર્ષમાં જો એ સફળતાપૂર્વક સંઘર્ષનો સામનો કરી લે છે તો એનામાં વફાદારીતાના ગુણ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એરિક એરિક્સનના સિદ્ધાંત મુજબ એક શિક્ષકે બાળકમાં લઘુતા ગ્રંથિ તારવા માટે શું કરવું જોઈએ? ઓપ્શન એ બાળકને હંમેશા પ્રથમ આવવા માટે દબાણ કરવું જોઈએ. ઓપ્શન બી બાળકને સામાજિક સંબંધોથી દૂર રાખવું જોઈએ. ઓપ્શન સી બાળકને તેના પ્રયત્નો અને સિદ્ધિઓ માટે સકારાત્મક પ્રોત્સાહન અને પ્રતિસાદ આપવો જોઈએ અને ઓપ્શન ડી બાળકના બધા જ કાર્યો શિક્ષકે પોતે પૂર્ણ કરવા જોઈએ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી બાળકને તેના પ્રયત્નો અને સિદ્ધિઓ માટે સકારાત્મક પ્રોત્સાહન અને પ્રતિસાદ આપવો જોઈએ. તો આ પણ અગત્યનો પ્રશ્ન છે કે એરિક એરિક્સનના મત મુજબ એક શિક્ષકે બાળકમાં લઘુતા ગ્રંથિ તારવા માટે શું કરવું જોઈએ? તો બાળકને તેના પ્રયત્નો અને સિદ્ધિઓ માટે સકારાત્મક પ્રોત્સાહન અને પ્રતિસાદ આપવો જોઈએ.
ત્યાર પછીનો પ્રશ્ન છે, જો દોઢ વર્ષથી ત્રણ વર્ષની વયનું બાળક સ્વતંત્રતા વિકસાવવામાં નિષ્ફળ જાય તો કઈ નકારાત્મક ભાવના પ્રબળ બની શકે છે? ઓપ્શન એ વિખૂટાપણું, ઓપ્શન બી શરમ અને શંકા, ઓપ્શન સી દોષભાવ અને ઓપ્શન ડી અવિશ્વાસ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી શરમ અને શંકા જોવા મળે છે. જે આપણે ફર્સ્ટ સ્ટેજ જોયું, દોઢથી ત્રણ વર્ષના વયના બાળકમાં સ્વતંત્રતા વિકસાવવામાં જો બાળક નિષ્ફળ જાય તો કઈ નકારાત્મક ભાવના પ્રબળ બની શકે? તો શરમ અને શંકા પ્રબળ બની શકે છે. આ તબક્કા દરમિયાન વધુ પડતું નિયંત્રણ બાળકને પોતાના કાર્યમાં કાર્ય પર શરમ અને પોતાની ક્ષમતાઓ પર શંકા તરફ દોરી જાય છે. એટલે કે આ અવસ્થા દરમિયાન જો બાળક ઉપર વધારે નિયંત્રણ મૂકવામાં આવે તો બાળકમાં શરમ અને શંકા જોવા મળે છે અને પોતાની જે કાર્ય કરવાની ક્ષમતા છે તો એના ઉપર પણ એને શંકા જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જો કોઈ પુખ્ત વ્યક્તિ જીવનના પાછળના તબક્કામાં પોતાના જીવનનું મૂલ્યાંકન કરે અને નિરાશા અનુભવે તો એરિક એરિક્સનના કયા તબક્કાનો ઉકેલ નિષ્ફળ ગયો ગણાય? આ પણ અગત્યનો પ્રશ્ન છે કે જો કોઈ વ્યક્તિ જીવનના પાછળના તબક્કામાં પોતાના જીવનનું મૂલ્યાંકન કરે અને નિરાશા અનુભવે તો એ કયા તબક્કાનો ઉકેલ નિષ્ફળ ગયો ગણાય? ઓપ્શન એ ઉત્પાદકતા વિરુદ્ધ સ્થગિતતા, ઓપ્શન બી ઓળખ વિરુદ્ધ ભૂમિકા સંઘર્ષ, ઓપ્શન સી અખંડિતતા વિરુદ્ધ નિરાશા અને ઓપ્શન ડી આત્મીયતા વિરુદ્ધ વિખૂટાપણું. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી અખંડિતતા વિરુદ્ધ નિરાશા જે છે તો એ અંતર્ગત વ્યક્તિ પોતાના પાછળના જીવનમાં નિરાશા અનુભવે છે તો એ જોવા મળે છે. તો આ પણ અગત્યનો પ્રશ્ન છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.